વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી સામે છેલ્લા 3 દિવસથી પાણીની લાઇનમાં લીકેજ સર્જાયું છે. વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી સામે છેલ્લા 3 દિવસથી પાણીની લાઇનમાં ભંગાણ થતા આજે તંત્ર દોડતું થઈ ગયું હતું અને વોર્ડ નંબર 13ના કાઉન્સિલર બાળુ સુર્વે અને જાગૃતિ કાકા પણ હાજર થયા હતા. અધિકારીઓ અને કાઉન્સિલરની હાજરીમાં જ્યારે તપાસ કરવામાં આવી તો પાણીની લાઇનની અંદર લીકેજ જોવા મળ્યું હતું. ત્યારે વોર્ડ નંબર 13ના કાઉન્સિલર બાળુભાઈ સુર્વેએ જણાવ્યું કે અહીંયા છેલ્લા ઘણા સમયથી ગેસની પાઇપલાઇન નાખવાનું કામ ચાલી રહ્યું છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકાના કોઈપણ અધિકારી કે કર્મચારી હાજર રહેતા નથી અને ગેસની લાઇન નાખનાર કોન્ટ્રાક્ટરના માણસો ગમે ત્યાં કોઈને પૂછ્યા વગર લાઇન ખોદતા હોય છે. એના કારણે પાણીની લાઇનમાં ગેસ કનેક્શનની પાઇપ નાખનાર માણસો દ્વારા ડ્રીલ મશીનથી પાણીની પાઇપમાં કાણું પડી જવાથી હજારો લીટર પાણી રોડ પર વેડફાઈ ગયું હતું અને ગેસની લાઇન નાખનાર કોન્ટ્રાક્ટરને કડકમાં કડક કાર્યવાહી કરવા માંગ કરી હતી અને જે પણ નુકસાન થયું હોય તેની ભરપાઈ ગેસના કોન્ટ્રાક્ટર પાસે લેવા માંગણી કરી હતી. હાલ પાણીની લાઇનમાં ફોલ્ટ મળી જવાથી તંત્રએ હાશકારો લીધો અને જલ્દીથી સમારકામ કરવા તંત્ર કામે લાગી ગયું.